બક્કી બક્કી મેં ડૂગા બોલ ડલ્લે જય બપ્પા કી.
હા.
બોલ મારી બહુચર, જય જય બહુચર. બોલ મારી બહુચર, જય જય બહુચર. બોલ મારી બહુચર, જય જય બહુચર. બોલ મારી બહુચર, જય જય બહુચર.
સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો અમે અત્યારે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. સવારના 4-5 વાગ્યાના ઉઠ્યા હતા, બરોબર. તો આજે ધજા ચડાવવાની છે, રવિવાર છે, પૂનમ છે, બરોબર. તો બહુચરમાં એ ધજા ચડાવવા જવાના છે અમે બેચરાજી. તો મારી ગેંગ રેડી થઈ ગઈ છે ભાઈ, કમ્પ્લીટ નહીં ધોઈને. તો ચા નાસ્તો કરી લઈએ પછી જઈએ. તો આગળ વ્લોગ જોતા રહેજો. બોલ મારી બહુચર,
જય જય બહુચર.
અમારા ગામથી સિંગરવાથી બેચરાજી પગપાળા સંઘ આવ્યો હતો, તો અમે લોકો અહીંયા બેચરાજી રોકાયા હતા. તો આવી અમારી બધી ગેંગ. આ બધો ચા નાસ્તો કરે છે ભાઈ. બચ્ચા પાર્ટી આવી ગઈ ડોડા ડોટ.
અમે તો ચા પીવા જતા રહેતા ફટાફટ. બક્કી બક્કી મેં ડૂગા જય બપ્પા કી.
તો ગાઈસ જો પબ્લિક બધું ઠંડીમાં તાપણા ને એવું કરે છે. એક બાજુ નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે, એક બાજુ અમારી ગેંગ ઊભી રહી ગઈ છે ભાઈ. પોણા હેડો ભાઈ, ચા નાસ્તો કરી લઈશું. હેડો તા બધા. તો ગાઈસ હવે ચા નાસ્તો કરી લઈએ, પૌવા બનાવ્યા છે તો ખાઈ લઈએ. અને તમે આગળ જોતા રહેજો, મજબૂત મજા આવશે ભાઈ. પેલા મસ્ત રીતે પૌવા ખાઈ લઈએ ભાઈ. કાલુ
ફૂલ મસ્ત બને ભાઈ,
મસ્ત બને તો ખાઈ લો ફટાફટ. હેડો.
બક્કીનું લે, બક્કીનું.
ચો બક્કી
બક્કી બક્કી મેં ડૂગા બોલ ડલ્લે જય બપ્પા કી.
હા.
પૌવા ખાને ખાઈ.
તો આરતીની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે ભાઈ. પછી આરતી કરી લઈએ, પછી જઈએ. જય જય બહુચર, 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 જય જય બહુચર.
1 2 3 4.
બોલ મારી બહુચર, બોલ મારી બહુચર, બોલ મારી બહુચર, બોલ મારી બહુચર, બોલ મારી બહુચર,
બહુચર માની જય જયકાર. બોલ મારી બહુચર. જય જય બહુચર. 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 1 2 3 4. બહુચર માની જય જયકાર. 1 2 3 4. બહુચર માની જય જયકાર.
ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. જો મંદિરનું બાંધકામ ચાલુ છે. અમે ધજા લઈને આવી ગયા છે. હવે ધજા ચડાવવા જઈશું ભાઈ, બરોબર ને? બોલ મારી બહુચર. મંદિરનું કામકાજ બહુ ઝડપથી ચાલુ રહ્યું છે અત્યારે. જો લાઈવ દર્શન તમને કરાવું તો આગળ બ્લોગ જોતા રહેજો, બરોબર? લાઈન છે અત્યારે, પણ અમે જઈએ છે ધજા લઈને. બધા ભાઈઓ મારા રેડી કમ્પ્લીટ ધજા લઈને માતાજીનો પ્રસાદ એવું. જય જય બહુચર.
1 2 3 4.
બહુચર માનો જય જયકાર.
1 2 3 4.
બહુચર માનો જય જયકાર.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
બોલ મારી બહુચર. જય જય બહુચર. બોલ મારી બહુચર. જય જય બહુચર.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
ફેન મળી જાય તો બહુ મજા આવે. પેલા ફેન મળી જાય.
તો ગાઈસ, બેચરાજી માતાજીની મસ્ત રીતે ધજા ચડાવી દીધી, મસ્ત રીતે દર્શન થયા ભાઈ કમ્પ્લીટ. હવે જઈએ છે સંખલપુર. 3 કિલોમીટર હતું ભાઈ, બરોબર? તો 3 કિલોમીટર કાપીને અમે આવી ગયા છે સંખલપુર માતાજીના દર્શન કરવા. તો અહીંયા પણ મસ્ત મંદિર છે, બરોબર? તો તમે આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ, દર્શન કરાવીએ મસ્ત રીતે. અમારા પોપટભાઈ અને ભૈલુભાઈ બે જુઓ ટોગા ફરી ગયા ભાઈ, 3 કિલોમીટર કાપ્યું. જય.
તો ગાઈસ, શંખલપુર અને બેચરાજી એક નંબર દર્શન થયા. બે જગ્યાએ કમ્પ્લીટ દર્શન કરીને આવ્યા છે. શંખલપુર ગયા હેરતા હેરતા 3 કિલોમીટર, પછી દર્શન કરીને રિક્ષામાં બેસીને બે ભાઈઓ આવી ગયા છે પાછા અમે જ્યાં રોકાયા હતા ત્યાં. તો હવે જમવાનું બની ગયું છે, બરોબર ભાઈ? ભૂખ લાગી છે ને?
હા ભાઈ, ભૂખ લાગી મજબૂત.
તો બે ભાઈઓ બરાબર થાક્યા પાક્યા, ખાઈ ભાઈ થોડો આરામ કરીશું અને પછી આગળ જોઈએ કેમનું છે કેમનું નહીં, તો તમને બતાવીએ, બરોબર? આવી ગયા જુઓ ભાઈ, અમે જમવાનું ચાલુ થઈ ગયું ભાઈ.
જમવાનું ચાલુ જ છે ને રાજા.
બસ હવે જમી લઈએ આપણે.
મામલો મેદાને હવે ચડ્યો.
મામલો મેદાને ચડ્યો ભાઈ, બબાલ થઈ જશે હવે તો.
લઈ જઈએ મેદાનમાં. હા,
જો ભાઈ, આ બી હાલ જ આવ્યો ભાઈ, પણ મજબૂત ખાશે, બરોબર ભૂખ્યો છે ને. ડબ્બાઈ
હું તો ચોથી બી લે આવજો.
લે વિક્રમ. બસ તો ભાઈ અમે બધા ખાઈ લઈએ, બરોબર? કાર્ય ખાજે દબાઈ દહો ગટ્યો મેમોન અને હું બધા ભાઈ ખાવા બેઠા હતા, મસ્ત રીતે ખાઈ લઈએ.
કાલે તો કાલે પહેરવાનું હતું.
તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ઘરે અને જુઓ બધો કાટમાળ સામાન એવું ભર્યો ને ભાઈ, કશું મળતું નહીં, પરોણે પરોણે બધું હોજો સામાન. હવે ઘેર જઈને ઊંઘવું પડશે ભાઈ, જોરદાર થાક લાગ્યો છે મજબૂત. તો અમારા ભાઈ જુઓ સૂર્યો અને અમારો ભઈલો થાક્યો ભાઈ મજબૂત.
હારા કરીને ટોટે બોટે દુખી ગયા આમાં.
મજબૂત થાક લાગ્યો મારા ભાઈ, ઊભી નહીં રહેવાતું.
પગ પગ હારા કરીને દુખે આમાં.
તો ભાઈ ટોટ્યા હુજી ગયા છે, હવે ઊંઘવું પડશે ભાઈ, બરોબર? તો આટલાથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો. જય મા બહુચર.